વરાછાની ફૂલન તરીકે ઓળખાતી અસ્મિતા વિરુદ્ધ સ્થાનિકો દ્વારા રેલી કાઢી સૂત્રોચ્ચાર કરાતા આખરે વરાછા પોલીસે ફૂલન અને તેના સાગીરતો સામે ગુનો નોંધી ફૂલનની ધરપકડ કરી હતી. વરાછા વરસા સોસાયટી બેના રહીશો છેલ્લા બે દિવસથી વરાછાની ફૂલન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે વરાછા પોલીસ મથકે રજૂઆત કરી રહ્યા હતા અને આ વિસ્તારમાં માથાભારે છાપ ધરાવતી ફૂલન વિરુદ્ધ પોલીસે ગુનો નહીં નોંધતા રહીશો દ્વારા સૂત્રોચ્ચાર કરી રેલી પણ કાઢવામાં આવી હતી અને છૂટા હાથની અસ્મિતા પહેલાથી સાથે ચાકુ રાખતી હોય ફૂલન તરીકે જાણીતી બની હતી. અને ગત પંદરમીએ બપોરે ફૂલનના સાગીરત રિક્ષા ચાલકે સોસાયટીમાં રહેતા રમેશ નિકુમની પુત્રી ઈશિતાને ટક્કર મારી ઈજા પહોંચાડી હતી, જેને લઈને ઠપકો આપવા ગયેલા રમેશને જ ફૂલન અને તેના સાગીરતોએ ફટકારી લીધો અને વચ્ચે પડેલા લાલજી નામના પાનવાળાને પણ ગુપ્તી જેવો હથિયાર બતાવી ધમકાવતા રહીશો અકળાઈ ગયા હતા અને પોલીસે આ મામલે ગુનો નહીં નોંધતી હોય રહીશો છેલ્લા બે દિવસથી રેલી કાઢવાથી લઈને સૂત્રોચ્ચારનો માર્ગ અપનાવતા આખરે વરાછા પોલીસે ફૂલન અને તેના સાગીરત મોહિત તથા અજાણ્યાઓ વિરુદ્ધ ગુનો નોંધી ફૂલન ઉર્ફે અસ્મિતા મકવાણા અને મોહિત વર્માની ધરપકડ કરી હતી. ત્યારે હાલ તો માથાભારે ફૂલને પણ સામા પક્ષે સોસાયટીના રહીશો સામે એનસી ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, S nine news, Surat.